Banaskantha જિલ્લામાં મેઘરાજાએ વહેલી પધરામણી કરતા ભારે વરસાદ વરસ્યો છે. છેલ્લા એક પખવાડિયાથી વરસાદ વરસતા ખેતીના પાકોને ભારે નુકસાન થયું છે. ત્યારે આજે ભારતીય કિસાન સંઘે જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી નુકસાન વળતરની માંગ કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં ચોમાસું પંદર દિવસ વહેલું બેસી ગયું છે, જેથી જિલ્લામાં ભારે વરસાદના પગલે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ખેડૂતોના ખેતરમાં ઊભો રહેલો બાજરી અને મગફળીનો પાક નષ્ટ થઈ ગયો છે. મગફળીની ખેતી મોંઘી હોય મગફળીનો પાક નષ્ટ થઈ જતા ખેડૂતો રોડ ઉપર આવી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સરકાર ખેડૂતોને નુકસાનીનું વળતર આપે તેવી માંગ ભારતીય કિસાન સંઘે કરી હતી.
બનાસકાંઠા જિલ્લો એટલે આખા એશિયામાં સૌથી વધારે બાજરીનું ઉત્પાદન કરતો જિલ્લો છે અને ઉનાળામાં પણ આખા એશિયામાં સૌથી વધારે મગફળીનું ઉત્પાદન કરે છે. ત્યારે આ વર્ષે બાજરી અને મગફળીનું વાવેતર ઘણી બધી જગ્યાએ થયું હતું અને ખૂબ મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર હતું. મગફળીની ખેતી એટલે ખૂબ મોંઘી ખેતી થતી હોય છે, એનો ખેતીનો ખર્ચ પણ ખૂબ મોંઘો થતો હોય છે. ત્યારે ત્રણ ચાર મહિના સુધી ખેડૂતોએ મહેનત કરી, ખૂબ ખર્ચો કર્યો હતો. ટ્રેક્ટર, શેડાઈ, બિયારણ, દવાઓ બધા ખર્ચા કર્યા પછી જ્યારે આ વર્ષે ચોમાસું સમય કરતાં પંદર દિવસ વહેલો આવ્યો, એટલે ખેડૂતને જે લેવાનો સમય હતો એ સમયે જ આવ્યું હતું. અમારી કાઢેલી બધી મગફળી ઉગી ગઈ છે, વાઢેલી બાજરી ઊભી પણ ઉગી ગઈ છે અને ઊભી બાજરી પણ ઉગી ગઈ છે. એટલે આખા જિલ્લામાં સદંતર તમામ ખેડૂતોને ખૂબ મોટું પ્રમાણમાં કરોડો રૂપિયાનું નુકસાન છે. અને આ વર્ષે ખેડૂત એટલો પડી ભાગ્યો છે કે દેવાદાર ખેડૂત બની જાય તેવી સ્થિતિ છે. કદાચ એવો સમય આવશે કે જો વળતર સરકાર નહીં આપે અને એને રાહત પણ નહીં આપે તો ખેડૂતોને જમીન વેચવી પડે એવી પરિસ્થિતિ ઊભી થશે. અત્યારે ખેતરોમાં પાણી ભરાયેલા છે, બાજરી ઉગેલી છે, બાજરીનો જે ઘાસચારો છે એ પણ સદંતર નષ્ટ થઈ ગયો છે, મગફળી પણ ઉગી ગઈ છે અને ઊભી જે મગફળી છે એ પણ ઉછેડીએ તો એના નીચેથી બટાઈ જાય છે, એટલે એ પણ મગફળી હવે ખેડૂતોને કામ આવે છે તેવી સ્થિતિ.
ખેડૂતોને થયેલા નુકસાનને લઈ ભારતીય કિસાન સંઘે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને રાહત પેકેજ આપવાની માંગ ખેડૂતોએ કરી હતી.
ભારતીય કિસાન સંઘ બનાસકાંઠા જિલ્લાના બધા કાર્યકર મિત્રો, આજે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી સમસ્યા છે કે પંદર દિવસ વરસાદ વહેલો આવ્યો આ વખતે, એટલે બનાસકાંઠા જિલ્લાની પરિસ્થિતિ બહુ ભયંકર અને વિકટ છે. ખેતરની અંદર બાજરી અને મગફળીનો પાક મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે અને કુદરત પણ ઉપરથી એમ જ કે વરસાદ આજ છેલ્લા ચૌદ છ બે હજાર પચીસથી ચાલુ થયો છે અને આજે સાત તારીખથી છે, સળંગ પચીસ દિવસથી વરસાદ ચાલુનો ચાલુ જ છે અવિરત. એટલે જે એમ જ કે લેવાની સમસ્યા છે પાક એ અત્યારે પલળી ગયો છે. જે ખેડૂતે ખર્ચ કરી બિયારણ, ખાતર, બાજરીનું જે ખર્ચો કર્યો છે એ ખર્ચો એને જરાય એમ જ કે ભરણ પોષણ થાય એવું છે જ નહીં. અને બનાસકાંઠા જિલ્લો એ પશુ આધારિત છે, એટલે આ વખતે પશુને ચારની પણ એમ જ બહુ ગંભીર સમસ્યા સર્જાવાની છે. એટલે હું સરકારશ્રીને વિનંતી કરું કે ગંભીરતાથી વિચારી અને બનાસકાંઠા જિલ્લાની અંદર તાત્કાલિક સર્વે કરાવે અને જે ખેડૂતનો પાક નષ્ટ થયો છે એ પાકનું સર્વે કરી અને એ પગભર થઈ શકે એના માટે એને રાહત પેકેજ તાત્કાલિક જાહેર કરે તો ચોમાસું સિઝનનું પણ વાવેતર કરી શકે. એના માટે મારે આટલું જ કહેવું.
વડગામ અને ધાનેરા તાલુકામાં પણ વરસાદે વિનાશ વેર્યો છે. વડગામમાં ખેડૂતોનો પાક ખેતરમાં જ ધ્વસ્ત થઈ ગયો છે, જ્યારે ધાનેરા તાલુકામાં તો નદીના વહેણ ખેતીમાં ફરી વળતા વાવેતર સહિત બોર પણ ફેલ થઈ ગયા છે. ત્યારે ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું હોય ખેડૂતોને સહાય આપવાની માંગ ઉઠી છે.
આજે તેર તારીખથી વરસાદ શરૂ થયો છે, આજ દિવસ સુધી વરસાદ રહ્યો નથી, તો ખેડૂતોને ખેતરની અંદર બાજરી વાઢેલી પડી છે, મગફળી વખોડેલી પડી છે, એ બધા પાકો નુકસાન ટોટલી પાણી ધ્વસ્ત થઈ ગયા છે. માટે ખૂબ મોટું કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. એક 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 ગામની અંદર લાખો રૂપિયાનું નુકસાન થયું. દરેક ખેડૂતે મગફળીની બાજરી વાવેતર કરેલું છે. ખૂબ મહેનત કરી, આ આટલી ધગધગતી ગરમીમાં પરસેવો પાડીને મહેનત કરીને પકવેલો પાક પાણી ધ્વસ્ત થઈ જવાથી સરકારશ્રીને અમારી ખાસ વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને વળતર મળે એ વ્યવસ્થા કરવા અમારી વિનંતી છે.
તાલુકો ધાનેરા, ભારતીય કિસાન સંઘ પ્રમુખ. અમારા ધાનેરા તાલુકાને બોરો એટલે બનાસ નદીનો વેણ આવવાથી બોર મકાનો ધરાશય થયા છે, બોર પણ ફેલ થયા છે. આ નવો બોર બનાવવો હોય તો ઓછામાં ઓછો છ થી સાત લાખ રૂપિયાનું ખર્ચ પડતું હોય છે. આવા સમયે જો નદી વેણ બદલાઈ ગયો, પેલું બાવળ હડકાય બાવળ હોવાથી નદીનું વેણ બદલાઈ અને ખેડૂતના ખેતરમાં પાણી જવાથી બોર પણ ફેલ થયા છે, એમનું વાવેતર પણ ફેલ થયું છે, બાજરી ઉગી ગઈ છે, બાજરીના ડેલા તળાવ ભરાઈ ગયેલા છે. આવું મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે અમારા ધાનેરા તાલુકાની. એમ જેમ કે બનાસકાંઠો આખો પણ આ પાયમાલ પાકે થયેલ છે. તો સરકારશ્રીને અમારી વિનંતી કે તાત્કાલિક સર્વે કરે, સર્વે કરીને એને વળતર આપે તો ખેડૂત બચી શકશે. ને આ વખતે ખેડૂતોને મૂળ મોટો નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. સરકારને વિનંતી કરીએ છીએ કે થોડા ઘણી સહાય આપે તો ખેડૂત બેઠો થઈ શકશે.